વરઘોડો તો નીકળશે જ રાજ્ય ગૃહમંત્રીના નિવેદનની અસર બોગસ તબીબો સામે રાજ્ય ગૃહમંત્રી હર્સંઘવીની લાલાખ રાજ્ય ગૃહમંત્રીના નિવેદન બાદ પાંડેસરા પોલીસની બોગસ તબીબો સામે કડક કાર્યવાહી એક પછી એક વિસ્તારમાં આરોપીના વરઘોડા કાઢી રહ્યા છે પાંડેસરા પોલીસે ડોક્ટરોના સરઘસ કાઢ્યા ડુપ્લિકેટ ડોક્ટરોના અલગ અલગ ક્લિનિક પર લઈને સરઘસ કઢાયો પહેલા અસામાજિક ચીટિંગ કરતા વેપારીઓ બાદમાં બસ ડ્રાઈવર અને હવે સરઘસ પોલીસે તમામ ડોક્ટરોને સાથે રાખી ક્લિનિક પર તપાસ કરી ગુજરાતમાં સૌથી મોટું ડુપ્લિકેટ ડોક્ટર રેકેટ ઝડપાયું પાંડેસરા પોલીસે આરોગ્યની ટીમને પણ સાથે રાખી તપાસ કરી આટલું મોટું રેકેટ ચાલતું હતું અને સુરત આરોગ્ય વિભાગને ખબર ન હોય તે પણ તપાસનો વિષય